પરેશભાઈ મારકણા અને આમ જે ઓફ થઈ ગયો છે એ મારો ભાઈ છે રવિભાઈ ધીરજભાઈ મારેકડા એ કાલાવડથી જામનગર આવતો હતો અને વિજરખી પાસે એક્સિડન્ટ થયેલું છે અને જાણી પછી તપાસ કરતાં માલુમ પડ્યું કે જાણી જોઈને આ બધું કરેલું છે પહેલેથી જ કાવતરું હતું એટલા માટે અત્યારે અમને ન્યાય જોઈએ છે એના માટે ન્યાય માગીએ છીએ એની પાછળ પ્રાથમિક રીતે એવું જાણવા બે પ્રકરણ હોય ને કેટલા સમય થઈ ગયા હતા એને કોઈ અણબનાવું એવું લાંબા સમય થી કોઈ પ્રશ્ન ના એવું તો કઈ અમને જાણવા નથી મળ્યું એને જણાવ્યું નથી એને અંદર ને અંદર ખબર હોય તો અમને ધ્યાન ન તેમ નથી આવેલો જગન ને કેટલો સમય થયો હતો લગન ને બાબો છે ને એનો 6 વર્ષનો છે એટલે 8 ટકા વર્ષ થયા છે જો જિલ્લાના વિસ્તારના કાલાવાડ જામનગર રોડ ઉપર ગઈકાલ રોજ વિજરખી ડેમની પાસે મંદિર પાસે એક અકસ્માતનો બનાવ પોલીસની સામે આવેલો એ અકસ્માતના બનાવમાં હકીકત એવી હતી કે એક બુલેટને પાછળથી જીપ કંપાસ ગાડી દ્વારા ઠોકર મારી ત્યાં જ પાડી દીધેલ હોય આ અનુસંધાને પોલીસ દ્વારા જે મરનાર અને જેની ગાડી જીપ કંપાસ છે તે ગાડી અનુસંધાને કોની મારી ગઈ છે તે તપાસ કરતા તેની હિસ્ટ્રી જોતા અગાઉ આ જે મરણ જનાર છે એની પત્ની સાથે જેની જીપ કંપાસ ગાડી છે એ આરોપી અક્ષય છગન ડાંગરિયાને આડા સંબંધ હોવાની હકીકત સામે આવેલી જેથી કરીને આ બનાવ છે એ ખરેખર અકસ્માત નહીં પણ મર્ડરનો હોવાનું પ્રાથમિક દૃષ્ટિએ જણાતા તે દિશામાં પોલીસ દ્વારા થોડી તપાસ કરી અને વિગત જોતા પછી ફરિયાદી દ્વારા જે મરણ જનાર છે રવિભાઈ મારકણાના પિતાજી ધીરજલાલ મારકણા દ્વારા હકીકત આપવામાં આવેલ તેમાં પણ ફરિયાદી દ્વારા એવી હકીકત જણાવેલ કે આ જે છોકરો મરણ ગયેલ છે તે અનુસંધાને અગાઉ જેની ગાડી છે એની સાથે જ આળા સંબંધ હોવાની હકીકત હોય તેની મરણ જનારની પત્ની રિંકલબેન રવિભાઈ મારકણાની પૂછપરછ તેમના સસરા દ્વારા કરવામાં આવતા તેને થોડો સમય આ આનાકાની કરી અને તેને જ કબૂલાત આપી દીધેલ કે ભાઈ આ રીતનું અમારે આડા સંબંધ હોય અને અમારે છૂટા થવું હતું પરંતુ એ પ્રશ્ન આ આડા આવતા હોય અગાઉથી છેલ્લા એક દોઢ વર્ષથી અમે લોકો પૂર્વયુર કાવતરું કરતા હતા કેવી રીતે એને અમારા સંબંધની વચ્ચેથી દૂર કરવો જેથી ગઈકાલ રોજ મરનાર પોતાની બુલેટ લઈને જતાં એક સારો મોકો છે એવું એમને જણાઈ આવતા આ લોકોએ ટેલિફોનિક સંપર્ક સાથે રાખી અને મરનારની લોકેશન પૂછી મરનારની પત્ની દ્વારા આરોપીને જણાવવામાં આવતા આરોપી દ્વારા તેને ફોલોઅપ કરી અને ગઈકાલે આ વિજરખી ડેમ નજીક મોગલ માતાના મંદિર પાસે એને જઈને મારી નાખવાના ઈરાદે પાછળથી ગાડી ઠોકર મારી અને એનું મૃત્યુ નિપજાવેલ છે હાલ બંને આરોપીની તપાસ ચાલુ છે અને ટૂંક સમયમાં તેને શોધી ધરપકડ કરવામાં આવશે આ ગુનાની તપાસ પીઆઈ પંચ એ કરી રહેલ છે